નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રોટેક વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ખીરાના પ્લોટમાં આવ્યા છે અને અત્યારે આપણે જોઈ રહ્યા છે ખીરા અહીંયા આપણને બહુ સારી અને કલરમાં દેખાય છે. હવે આની જો વાત કરીએ, આ કઈ વેરાયટી છે, તો વેરાયટીની વાત કરીએ તો વેરાયટી છે કાજલ. અને આપણે અહીંયા દક્ષિણ ગુજરાતમાં, એટલે ગુજરાતમાં આપણે ગણતરી કરીએ તો સારામાં સારી જે વેરાયટી મેં તમને ઘણીવાર વિડીયોમાં કહું છું, જેમાં એક નાઝિયા છે, ક્રિસ છે અને આ કાજલ. કાજલનો પ્લોટ આપણે અહીંયા વ્યારાથી 7 કિલોમીટર દૂર ચાકડિયા ગામ છે, ત્યાં અહીંયા આ વિડીયો આપણે બનાવી રહ્યા છે આજે. તો આપણે જે ખીરા કાકડી જે કાજલ છે એ અહીંયા કેવો લાગ છે અને ક્યારે પ્લાન્ટેશન થયું છે અને મંડપમાં એનો કેવો ગ્રોથ છે, એના વિશે આજે આપણે વિસ્તારપૂર્વક માહિતી જાણીશું. તો ખેડૂત ભાઈઓ, ચેનલ પર જો નવા છો તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. ખેડૂત મિત્રો, આપણે જે આ કાજલ વેરાયટી અહીંયા જોઈ રહ્યા છે એ મેની 26 તારીખે પ્લાન્ટેશન કર્યું છે, એટલે કે આનું ગરમી અને ફૂલ ગરમી હતી ઉનાળા મહિનામાં મેના 26 તારીખે અહીંયા પ્લાન્ટેશન કર્યું છે. અને અત્યારે આપણે જોઈએ છે તો એકદમ સારામાં સારો આપણને ગ્રોથ અહીંયા બધી આખા પ્લોટમાં આપણને જોવા મળે છે. આમ તમે આજુબાજુ બંને સાઈડ જોઈ શકો છો, એકદમ હેલ્ધી આપણને પ્લાન્ટ અહીંયા જોવા મળે છે. અને આજે આપણે વાત કરીએ તો આ જે ખીરા છે એ આજે આપણે 42 દિવસ આ ખીરાના અહીંયા થઈ ગયા છે અને એક વીણી અહીંથી લેવામાં આવેલી છે. અને અત્યારે આપણે જોઈએ તો આ જે વેલાની વાત કરીએ તો આપણે અહીંયા વેલા જોઈએ તો અહીંયા વેલાનો એક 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 વેલો અહીંયા પ્લાન્ટ કર્યો છે અને આ ગ્રોથ આપણે જોઈએ તો 7 ફૂટ જેટલી હાઇટમાં અત્યારે આપણને અહીંયા ગ્રોથ જોવા મળે છે. અને આ જે આપણે વાત કરીએ કે ગરમીમાં પ્લાન્ટેશન થયા છતાં આની જે કેપેસિટી છે એ સારી છે અને આ ગરમીમાં હોવા છતાં બી આ જે છોડ છે એનો જે કલર છે એ ડાર્ક ગ્રીનમાં આવેલો છે છોડનો. અને આપણે જો ગરમીના સમયમાં જો ખીરા વાવેતર કરીએ છીએ ત્યારે વાયરસવાળા થઈ જાય છે, એ વાયરસ પણ આમાં જોવા મળતો નથી. એટલે કે આપણે જોઈએ તો કહેવાનો મતલબ છે કે આ વેરાયટી ઘણી સારી છે અને અત્યારે પ્રોડક્શનમાં પણ સારું એવું ઉત્પાદન આપણને મળે છે. અને આપણે જોઈએ તો એ હું તમને આગળ બતાવું છું કે આમાં જે આ વેલો છે 7 ફૂટનો લંબાઈમાં છે, એમાં લાગ કયો કયો છે અને કેટલો કેટલો લાગ એક વેલા પર આપણને જોવા મળે છે એ હું તમને બતાવું છું. આ જે પ્લોટ છે એમાં આપણે જોઈએ તો મંડપ અલગ રીતે બંધાવેલો છે. આ જે ગેપ છે આ બે ચાસ વચ્ચેનું અંતર આપણે 4 ફૂટ જ જોવા મળે છે. આ પણ આ બે ચાર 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 ફૂટનું અંતર છે અને અહીંયા પણ આપણે જોઈએ તો 4 ફૂટનું અંતર જ છે, પણ અહીંયા એક વચ્ચે આપણને વાંસ મૂકીને અહીંયા બે વાંસ જોઈન્ટ કર્યા છે, સપોર્ટ કર્યા છે અને સાથે અહીંયા ક્રોપ નેટનો ઉપયોગ કર્યો છે. આ બાજુ પણ ક્રોપ નેટ ઉપયોગ કર્યો છે અને આ બાજુ પણ ક્રોપ નેટ ઉપયોગ કર્યો છે. અહીંયા ક્રોપ નેટ ઓછી પડી હતી એટલે ખેડૂતભાઈ અહીંયા દોરી લગાવેલી છે અને આગળ એમણે નેટનો ઉપયોગ કર્યો છે અને આ બે ચાસ અહીંયા ભેગા કર્યા છે.
બે જોઈન્ટ કર્યા છે, એટલે તોડવામાં પણ ઇઝી રહે છે. અંદરથી જ્યારે આપણે અંદર ભરાઈને તોડીએ તો આપણે ઇઝીલી ખીરા તોડી શકીએ છીએ અને બહારથી તોડવી હોય તો પણ આપણે આમ ઇઝીલી અહીંથી આપણે ખીરા તોડી શકીએ છીએ. અને ખેડૂત ભાઈ, તમે તમારા ખેતરમાં જે ખીરા કાકડી બનાવો છો એમાં તમે કયા પ્રકારનો મંડપ બનાવો છો એ તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને ખેડૂત ભાઈઓ, બીજું કે આ જે ખીરા બનાવેલી છે એમાં આપણે વાત કરીએ તો ટપક અને મલ્ચિંગ છે અને ક્રોપ નેટ અને મંડપની બંધાઈ આ રીતે અહીંયા આપણે જે આના પહેલાં હતા એ બહારની સાઈડમાં હતા અને અત્યારે આપણે અંદરની સાઈડ જે વેલો આવે છે અને આપણે જે હાર્વેસ્ટિંગ જે અહીંયા બહેનો કરે છે એની અંદર આવી ગયેલા છે, આ ત્રિકોણ આકાર જે મંડપ છે એની અંદર. હવે આપણે બે વેલા છે અહીંયા આપણે જોઈએ તો એક આ વેલો છે, તો આપણે અહીંયા નીચેથી જ જો સ્ટાર્ટ કરીએ તો આ ખીરા અહીંયા આપણને જોવા મળે છે. આ એક બીજો આ બાજુ આ સાઈડમાં આપણને અહીંયા આ ખીરા આપણને લાઈનમાં અહીંયા કન્ટિન્યુ આપણને જોવા મળે છે. એટલે એક વેલામાં 2 થી 3 બ્રાન્ચીસ આપણને અહીંયા નીચેથી મળે છે અને આ એક બીજી બ્રાન્ચીસ ઉપર જાય છે. એની આપણે વાત કરીએ તો આ રીતે અહીંયા જ્યાં જ્યાં આપણને આ ગેપ જોવા મળે છે અને બીજો ફાટ નીકળે છે ત્યાં ત્યાં આપણને અહીંયા લાગ જોવા મળે છે. આ રીતે આ ઉપર સુધી આપણને અહીંયા આ કન્ટિન્યુ લાગ જોવા મળે છે. એટલે જ્યાં જ્યાં આપણને પેલું જે ગેપ મળે છે અને જ્યાં ખીરાનું ફૂલ આવે છે ત્યાં આપણને સીધી ખીરા મળે છે. એ રીતે અહીંયા આપણે બીજા વેલામાં પણ આપણે જોઈએ તો આ આપણને અહીંયા સ્ટેપ બાય સ્ટેપ આપણને અહીંયા લાગ જોવા મળે છે. આ ઉપર સુધી આપણને લાગ જોવા મળે છે ઉપર સુધી. એટલે આ જે વેરાયટી છે આ પણ આપણને સારામાં સારું ઉત્પાદન આપે એવી વેરાયટી છે. અને આમાં જો આપણે જોઈએ તો વાયરસ પણ જોવા નથી મળતો અને સારું ઉત્પાદન અહીંયા જોવા મળે છે. ખેડૂત ભાઈઓ, આ જે ખીરા કાકડીનો પાક જો તમે કરવા માંગતા હો તો તમે સારામાં સારું ઉત્પાદન લઈ શકો છો અને સારામાં સારા પૈસા બનાવી શકો છો. ખેડૂત ભાઈઓ, આ જે માહિતી તમને સારી લાગી હોય તો તમે બીજા ખેડૂતોને પણ શેર કરજો અને આ વિડીયોને બીજા આપણા જે ખેડૂતો છે એમને પહોંચાડજો અને એમને પણ સારો ફાયદો થાય એ રીતે તમે આયોજન કરજો.